સરકાર દ્વારા આમ તો સર્વ શિક્ષા અભિયાનના દાવા કરવામાં આવે છે, પરંતુ તે દાવા જાણે કે પોકળ સાબિત થતા હોય તેમ લાગે છે. નર્મદા જિલ્લાની એક એવી શાળા છે કે જ્યાં બાળકોને ડરના મારે લીમડાના ઝાડ નીચે અભ્યાસ કરવો પડે છે. ખોરડા ગામે આવેલી પ્રાથમિક શાળા જૂની છે અને હાલમાં જર્જરિત હાલતમાં છે, ત્યારે આ શાળામાં ભણતા બાળકો લીમડાના ઝાડ નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. સરકાર તરફથી અનેક યોજનાઓ અમલમાં તો મૂકવામાં આવે છે અને આ યોજનાઓ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ સરકાર તરફથી ફાળવવામાં આવે છે, પરંતુ ઘણીવાર કેટલાક અધિકારીઓની બેદરકારીને કારણે ગ્રાન્ટ શાળા સુધી પહોંચી શકતી નથી. ત્યારે ઝડપથી આ શાળાનું રિનોવેશન થાય તેવી લોક માંગ ઉઠી રહી છે.
અમારું ગામ ખરોડ છે, તિલકવાડા તાલુકામાં આવેલું. આજે અમારી શાળામાં તિરાડો પડી ગઈ છે અને વર્ષોથી વર્ષો જૂની બનેલી શાળા આજે બેકાર છે. એટલા માટે અમારે એવું કહેવું છે કે સરકારશ્રીને નમ્ર વિનંતી કે શાળા નવી બનાવે અને છોકરાઓ સારી રીતે ભણે. આજે ગામના લીમડા નીચે ભણાવવામાં આવે છે છોકરાઓને, બરાબર? તો તેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે શાળા સારી નવી બને અને જે જૂની થઈ ગયેલી છે, વર્ષો જૂની, જર્જરિત રીતે બધું પતરા એ ખલાસ થઈ ગયા છે, દિવાલોમાં ટેરવા પડી ગઈ છે. તો માટે છોકરોને આજુબાજુ કોઈકના ઘરોમાં પણ લઈને ના જવું પડે અને લીમડા નીચે પણ બેસવું ના પડે. અને આ ચોમાસું આવ્યું છે અત્યારે, એટલે ચોમાસાની અંદર ક્યાં બેસાડવા છોકરોને એ સાહેબોને, શિક્ષકોને પણ ખબર નહીં પડતી કે ક્યાં લઈને જવું અમારે. આ કોના ઘેર ચોમાસામાં કોઈક બેસાડે નહીં કોઈના ઘરમાં. એટલે એ માટે અમારે એવી વિનંતી છે અમારા ગામ લોકોની કે શાળા નવી બને વહેલી રીતે વેરાસર અને છોકરાઓ સારી રીતે સ્કૂલમાં બેસી શકે એવી અમારી વિનંતી છે.
શું નામ છે તમારું?
મનહરભાઈ અંબાલાલ.
તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. અમારા ખરોડ ગામની અંદર વર્ષોથી શાળાઓ બનેલી હતી 1976ની સાલમાં. એ અત્યારે એવી હાલતમાં છે કે દિવાલોને તીરાઓ પડી ગઈ છે. હવે બાળકોને કઈ બેસાડવા એ શિક્ષકો મુજબ મુકાયા છે. તો આ ઘર પેલું ઘર, આ લીમડો ને પેલો લીમડો, આ રીતના બધે ગામમાં અંદર બધે બેસતા વળે છે છોકરા લઈને. તો એવી હાલતમાં છે. તો અમારી શાળાઓ કોઈ પણ હિસાબે શાળા બનવી જોઈએ. અમે ઘણી વાર અમે રજૂઆત કરી હતી, તાલુકામાં કરી, જિલ્લામાં કરી, પણ કોઈએ આનો પ્રશ્નને હલ કર્યો નથી. અમે ઘણી વાર એવા ધારાસભ્યોને પણ વાત કરી હતી કે ભાઈ, અમારા શાળાની આવી હાલત છે તો અમારા બાળકો કઈ ભણવા જશે? અમારે વઘેલી 1 કિલોમીટર થાય, નાના નાના બાળકો છે, તો આ બાળકોને અમે કઈ રીતે બીજા ગામ દૂર મોકલી શકીએ? અને જે રીતે પછી અમારે બીજા બાળકો હતા એ બહાર પછી કાઠિયાવાડ લોકો લઈને જતા રહ્યા છે કે બાળકોને ભણાવવાની બિલકુલ બે હાલતમાં છે. શિક્ષકો બિચારા આવે છે પણ આ બેસવું કઈ, બેસવાનો ઘણો બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. તો કોકના ઘરમાં બેસીએ તો ઘરની અંદર પ્રશ્ન ઊભો થાય કે ભાઈ, અમારે જગ્યા સાંકડી પડે છે, તમે બાળકો લઈને અમારા ઓટલે બેસો છો. તો પછી એ કારણે અમે આ લીમડાના ઝાડ નીચે આ બાળકો લઈને શિક્ષકો બેઠા છે.